તો જૂનાગઢના સમાચાર, મૃગીકુંડમાં કીર્તિ પટેલના સ્નાન મુદ્દે વિવાદ વકર્યો છે. ઘટનાને લઈને સાધુ સંતોમાં ભારે નારાજગી છે. નિરંજની અખાડાએ ઘટનાની નિંદા કરી કાર્યવાહીની માંગ કરી. સનાતન ધર્મ વિરોધી કાર્યો ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં તેવું કહ્યું છે. અપશબ્દો બોલવા અને વિવાદ કરવો કીર્તિ પટેલની પ્રકૃતિ છે. કીર્તિ પટેલને લઈને આ વાત કરવામાં આવી છે. તંત્ર પગલાં નહીં ભરે તો તમામ અખાડાઓ મેદાને ઉતરશે તેવું પણ કહેવામાં આવ્યું છે. માત્ર પિંડદાન કરાવનાર જ મૃગી કુંડમાં સ્નાન કરી શકે છે. જે નિયમ છે તેનો ભંગ કર્યો છે પટેલે.
એ આદિ અનાદિ પરંપરા એવી છે કે નાગા સંન્યાસીઓનો મેળો છે. નાગા સંન્યાસીઓ પહેલા પ્રથમ સ્નાન કરતા અવારનવાર. હવે નાગા સંન્યાસીનો અમારા જીવનનો કે મેળ જ ના આવે. આ નકલી કપડાવાળા આવી જાય એટલે અમારા સાનામણા પૂરેવાનું કાંઈ કહેવા જઈએ તો કે એમને કોના ચેલી છો કે ફલાણા મોટા મોટા ના હોય, એમને ખ્યાલ ખરેખર સંતોને પણ આવો ખ્યાલ હોતો નથી.
और भगवा पहन के मुर्गी कुंड के अंदर जो स्नान किया वो हम बिल्कुल सहन कर लेंगे नहीं और नहीं चला लेंगे। अगर इसकी कार्यवाही जो सरकार ने नहीं की तो हम साधु संत मिलके सब अखाड़े को एकत्रित करेंगे। एकत्रित करने के बाद सबका डिसीजन लेके हम उसकी कार्यवाही जरूर करेंगे और हम बिल्कुल चला लेंगे नहीं।
हम संतों की परंपरा है कि हम संत लोग ही साल में एक बरस स्नान करते हैं। सर्व समाज हमारा इकट्ठा होता है, हम संत परिवार सभी इकट्ठे होते हैं। इस प्रकार से हम <clears throat> धर्म के लिए जागरूकता का काम करते हैं। तो इसमें कुछ लोग ऐसे हैं जो अराजकता फैलाते हुए।
તો કીર્તિ પટેલના સ્નાનને લઈને સંતોમાં રોષ છે. સમગ્ર મામલે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. ભગવા કપડાં પહેરી લોકોને મૂર્ખ બનાવે છે, લોકોની ભાવના સાથે રમે છે તેવું પણ સાધુ સંતો તરફથી કહેવામાં આવી રહ્યું છે.
બેફામ બોલવાવાળા Kirti Patel અને પોતે આજકાલ રીલના હિરોઈન ગણાવતા હોય તે ભગવો કપડાં પહેરીને લોકોને મૂર્ખ બનાવીને, પોલીસને મૂર્ખ બનાવીને સ્નાન કરે છે. ખરેખર આ એકદમ નિંદનીય ઘટના છે. આ બાબતે સંતો આકરા વલણમાં છે. આજે એ બાબતે જુનાગઢના સંતો બેસશે અને નિર્ણય કરશે શું પગલાં લેવા, પણ કાયદાકીય પગલાં લેવા જ જોઈએ. ક્ષમ્ય નથી આ ગુનો. લોકોની ભાવના સાથે ખિલવાડ છે, સંતોની પવિત્રતા સાથેનો ખિલવાડ છે.
સાધુને ભેષમાં અમુક લોકોએ સાધુના કપડાં પહેરીને મૃગી કુંડમાં સ્નાન કરીને મૃગી કુંડને ગંદુ કરવા માટેના કોશિશ કરે છે, ત્યારે બહુ દુઃખ થાય છે. પણ હું તંત્રને સાધુવાદ આપીશ કે આ વખતે સાધુ સંતોને ભેષમાં જે અમુક લોકોએ આવ્યા હતા, તંત્ર એને પકડી પકડીને બહાર કર્યા છે.
વચ્ચે કીર્તિ પટેલના ખળભળાટ મચાવતા દાવા સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા છે. તેઓએ અનેક દાવા, ઇન્દ્રભારતી બાપુના નામ સાથે લગાવ્યો આરોપ. કાવતરું ખાલી કીર્તિ માટે કેમ, તેવું કીર્તિ પટેલે સવાલ કર્યો છે. પોલીસ પર ગુસ્સા મુદ્દે પણ પોસ્ટમાં કર્યો બચાવ. મારો ભોળિયો નાથ બધું જોવે છે, પાપીને પાપ કરવા દો, હું સહન કરવા રેડી છું, તેવું પણ કીર્તિ પટેલે કહ્યું છે. બે વર્ષ પહેલાનો જૂનો વિડીયો પણ પોસ્ટ કર્યો. હું ક્યાં લગ્ન કરેલી છું તેવો સવાલ કર્યો. હું વૈરાગી જીવન જ જીવું છું, શું ખબર આગળ જતા સંન્યાસ પણ લઈ લઉં. આ બધી વાત જે છે તે કીર્તિ પટેલ તરફથી કરવામાં આવી છે. જો કે કીર્તિ પટેલ કે જેઓ સ્નાન કરવા પહોંચ્યા હતા આ શાહી કુંડની અંદર, કે જે મૃગી સ્નાન કહેવામાં આવે છે, એ મૃગી સ્નાન દરમિયાન તેઓ સાધુ સંતો સાથે ત્યાં પહોંચતા વિવાદ શરૂ થયો હતો અને ત્યારબાદ તેમની ઉપર સાધુ સંતોનો રોષ જે છે તે વધી રહ્યો હતો. તે દરમિયાન આ વિડીયો તેમના તરફથી પોસ્ટ કરવામાં આવ્યો છે. સાથે બે વર્ષ જૂનો જે વિડીયો છે તેની આ ઇન્દ્રભારતી બાપુ ઉપર પણ આડકતરી રીતે આક્ષેપ કરવામાં આવ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વિડીયો પોસ્ટમાં ટેક્સ્ટ પણ જે લખેલા છે, જે શબ્દો લખેલા છે તે પ્રમાણે જોઈએ તો ઇન્દ્રભારતી બાપુના નામ સાથે લગાવ્યો છે આરોપ. કાવતરું ખાલી કીર્તિ પટેલ સામે કેમ, તેવો સવાલ પણ કર્યો છે. અને જે પોલીસ ઉપર ગુસ્સે થઈ હતી તેને લઈને પણ લોકો આલોચના કરી રહ્યા હતા, તેને લઈને પણ કહ્યું છે કે મારો ભોળિયો નાથ બધું જુએ છે, પાપીને પાપ કરવા દો, હું સહન કરવા રેડી છું. તો આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જે વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે. બે વર્ષ પહેલાનો જૂનો વિડીયો પોસ્ટ કર્યો. હું ક્યાં લગ્ન કરેલી છું તેવું તેમના તરફથી પોતાના તરફથી દલીલ કરવામાં આવી છે. તેઓએ દલીલ કરતા એ પણ કહ્યું છે કે હું વૈરાગી જીવન જ જીવું છું અને શું ખબર આગળ જતા હું સંન્યાસ પણ લઈ લઉં.